નમસ્કાર ખેડૂત મિત્રો, khedutnikheti ચેનલમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું, જેમણે પોતાના ખેતરની અંદર કપાસ અને મગફળીનું નહીં પરંતુ એક અલગ જ પ્રકારના પાકનું વાવેતર કરી અને આશ્ચર્ય પમાડી દીધું છે. તો આ એક ગુજરાતના યુવાન ખેડૂત છે અને ઘણા સમયથી ઓર્ગેનિક ખેતી કરે છે, એટલે કે ગાય આધારિત ખેતી કરે છે. એમાંય નવો જ પાક કર્યો છે અને સારું એવું ઉત્પાદન લઈ રહ્યા છે. પરંતુ ઘણીવાર ખેડૂત મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ, તમે સરગવાના પાકનું વાવેતર કરો છો તો ભાઈ પાકનું વાવેતર થઈ જાય છે, ત્યારબાદ એનું પ્રોડક્શન પણ આવવા મળે, પરંતુ એનું વેચાણ કેવી રીતે કરવું એ મહત્વનો અને મોટામાં મોટો પ્રશ્ન છે ખેડૂતો મિત્રો માટે. તો આ ખેડૂત મિત્રો કેવી રીતે હાર્વેસ્ટિંગ કરે છે, ક્યારે હાર્વેસ્ટિંગ કરે છે અને કેવી રીતે એનું સેલિંગ કરે છે અને કેવી રીતે વધુ ઉત્પાદન મેળવે છે વગેરે બાબતના સવાલોના જવાબો આ ખેડૂત મિત્ર આગળથી આપણે મેળવશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા,
અને આપનું સરનામું જણાવો એક ખાસ.
ગામ મંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હવે ખેડૂત મિત્રોને જણાવો કે તમે કેટલા વીઘાના સરગવાના પાકનું વાવેતર કરેલું છે?
વીઘા તો 40 વીઘામાં કર્યું છે અને આ પ્લોટ છે એ આપણે 28 વીઘાનો છે.
હા, ઓકે. અને કયા પ્રકારનું આ તમે સરગવાના પાકનું વાવેતર કર્યું એક ખાસ જણાવો.
આ PKM 1 છે, એકદમ માપસરની સિંગ થાય છે, નહીં મોટી નહીં નાની, વ્યવસ્થિતની થાય છે.
PKM 1 છે, બરાબર? હા, ઓ જો, હા, તમે આ સિંગો જોઈ શકો છો આ બધી, બરાબર?
હા
અને સારી એવી સિંગુ થાય છે, માપસરની સિંગુ થાય છે અને સારો એવો ભાવ આવી શકે એવી સિંગુ થાય છે.
હા,
હવે તમે આનું વાવેતર ક્યારે કર્યું હતું ખેડૂત મિત્રો જણાવો.
વાવણીમાં, આપણે વાવણીમાં કર્યું હતું.
વાવણીની અંદર તમે વાવેતર કર્યું છે, બરાબર? એટલે ચોમાસાની અંદર જ તમે આનું વાવેતર કર્યું છે.
હા હા હા,
અને આમાં તમારે ઉત્પાદનનું પ્રમાણ કેવું કર્યું છે એમ આ વર્ષે?
ઉત્પાદન આ પ્લોટમાં મારે 17 લાખ જેવું ઉત્પાદન ઓલરેડી આવી ગયું,
17 લાખનું સેલિંગ કરી નાખ્યું.
સેલિંગ કરી નાખ્યું.
હવે કેટલા મહિનાની અંદર આનું પ્રોડક્શન શરૂ થઈ જાય, એક આપણે પ્રોડક્શન બાબતે જણાવો.
પ્રોડક્શન તો વરસાદ ક્લાઇમેટ ઉપર હોય છે.
હા
વરસાદ વહેલો જતો રહે તો વહેલું આવરણ શરૂ થઈ જાય અને તો સારા ભાવમાં બગીચો બેસી જાય.
હા હા
અને અમારે મેં માનો ને કે આ 2 મહિના પહેલાથી ઉત્પાદન શરૂ થયું હતું ઓલરેડી સારામાં સારું.
હા હા,
એટલે માનો ને કે 2 ટન માલ રોજ જતો, કાંઈ એક ડેલી સર્વિસ, ડેલી સર્વિસ 2000 કિલો માલ હોય, ક્યારેક 1500 કિલો માલ હોય, કાંઈ એક અહીંથી ટેમ્પો ભરાતો, બરોબર.
બે ટન કાયમી. હા હા હા.
અને એવી રીતે અમે સતત 2 મહિના સુધી ટેમ્પો એક ધારો સેલિંગ કર્યો.
સેલ. હા, હવે તમે આનું વેચાણ કે કરો એ પૂર્વે તમે આનું હાર્વેસ્ટિંગ કેવી રીતે કરો એ ખાસ જણાવો.
હાર્વેસ્ટિંગની બાબતમાં તો જે લાલ પ્રકારના છોડ હોય ને એની માલકોર, એને અમે કોદાળીથી જો આવી રીતે ખોદીને આડા નાખી દીધા.
હા, તો આ જોઈ શકો છો, આ ખોદીને કાઢી નાખે. હે, અને ત્યારબાદ
હા, લાલ અને ટૂંકા છોડ હોય ને, હા, એને ડિલેટ જ મારી દેવાના કે ભાઈ આમાં નડવા જ ન જોઈએ માલની અંદર.
એને કાઢી જ નાખવાનું. અને તમારો માલ કેવો છે ખેડૂત મિત્રોને તમે જણાવો.
મારે માલ રેડી હવે.
આ બધો એક સરખો એક સાઈઝમાં જ નીકળે એમ ને?
હા, એક સાઈઝમાં.
હાલમાં પણ કેટલું ઉત્પાદન થઈ રહ્યું છે?
હાલમાં જો ને આગળ આ 4 ઝોનની માલકોર આ ઉતાર્યું હતું, 4 દિવસ થયા,
હા હા
7-8 જણા ઉતારતા હતા.
હા,
અહીંયા કેટલા કટ્ટા પીડ્યા છે આ જોઈજો.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 જેવા અહીંયા પડ્યા છે.
અને સામે 15, સામે 12 જેવા પીડ્યા છે,
અને આગળ જો ખેડૂત મિત્રો એમાં 10-12 પડ્યા છે.
12 કટ્ટા પીડ્યા.
અને અહીં
એટલે એવી રીતે આ 4 ડિપાર્ટમેન્ટમાં ઉતાર્યું, 4, આ ચોથો દિવસ છે.
હવે આનું તમે સેલિંગ કેવી રીતે કરો? એક ખેડૂત મિત્રોને એક મોટામાં મોટો પ્રશ્ન છે, ભાઈ કઈ જગ્યાએ સેલિંગ કરવું, જ્યાં ક્યાં સારો એવો પાકનું ઉત્પાદન આપણે તૈયાર કરીએ છીએ તો એનું એ પાકને આપણે સેલિંગ સારી જગ્યાએ કરીશું તો સારો એવો આપણને ભાવ મળશે અને ખેડૂતોને ફાયદો થશે. તો તમે આનું સેલિંગ ક્યાં કરો છો અને કેવી રીતે કરો છો એમ?
સેલિંગની બાબતમાં ટાઈમ અને બધી રીતની હું વાત કહી દઉં કે આપણે સણોસરા નોંગણવદર, સણોસરા જવાનું હોય છે, સોરી નોંગણવદર નહીં, સણોસરા.
હા હા, સણોસરા જવાનું.
હા, સણોસરા આના સરગવાના વેપારીઓ છે, ત્યાં જવાનું હોય.
હા હા હા
અને જે જગ્યાએ ભાવ સારો આપે 2-3 જગ્યાએ પૂછવાનું હોય છે આને.
હા, એટલે વેપારીઓને.
હા, કે જે જગ્યાએ ભાવ આ રેડી આવે ત્યાં આપણે આપીએ છીએ માલ.
હા હા, અને તૈયાર કઈ રીતના આ બોક્સ કેવી રીતે તૈયાર કરો છો તમે?
હા, તૈયારમાં તો આ સિંગો આની માલ ઠેલા ઠેલવી દેવી સીધા.
હા, અને મતલબમાં આ ઠેલા તમે પેલા ભરી લ્યો ખેતર અને આ રીતના સીવી નાખવાના.
હા, આ રીતના સીવી નાખવાના.
હા
પછી ત્યાં વજન થઈ જાય, 41 કિલોનો ઠેલો થાય, 40 કિલો વજન ગણવાનો.
હા, 41 કિલોનો થાય એમાં 40 કિલો તમે વજન ગણી અને પછી એ રીતના એ તમને હિસાબ રોકડા આપી દે કે પછી બેંક?
હા, એ રોકડા રોકડા જ હોય આમ.
મિત્રો આ ટેમ્પો પણ આવી ગયો છે અને આ ટેમ્પાની અંદર આ છે ને સેલિંગ માટે લઈ જવાની છે. જો આમાં ભરી લેવાનું છે, બરાબર? અને આમાં ભરી અને પછી કમ્પ્લેટ ભરાઈ જાય એટલે પછી ત્યારબાદ આનો ખેડૂત સાથે જ હશે જગદીશભાઈ, અને ત્યારબાદ આનું સેલિંગ કરવામાં આવશે. જોઈ શકો તમે, આ જો ટેમ્પાના માલિક છે. અને તમે કેટલા સમયથી જાઓ છો આ સરગવો વેચવા માટે?
હા, શેડા વળવી ગયો.
દિવાળી વાત ના જાય છીએ અમે તો.
કાયમ જાઓ?
આ કાયમી જાવ.
વાહ ભાઈ વાહ. તમારું નામ શું છે?
કનુભાઈ આર કોરાટ.
આ કનુભાઈ ખેડૂત જ છે અને એ અત્યારે હાલની અંદર આ ખેડૂત મિત્રોનો આ સરગવાના છે ને જે બધા બોક્સ એ તૈયાર કરીને લઈ જાય છે, બરાબર?
હા, એ વાંધો નહીં, ભલે ત્યાં પાછું મારી દે, પાછું મારજો.
જણાવો કે કયા ટાઈમે આને લઈ જાવ છો તમે? સવાર?
આમ દિવસ દિવસ સામે કેમેરો રાખો એટલે ખ્યાલ આવી જાય. આ દિયાથમમાં આવ્યો છે.
હા, ખેડૂત મિત્રો જો
આ ઉનાળાનો દી છે, થોડોક લાંબો છે, દિયાથમમાં આવ્યો છે.
દી આથમવાનો સમય થાય ત્યારે લઈ જાવ ને એમ ને?
હા, એટલે માનો ને કે તમે વાળું પાણી કરી અને નિરાતે સાંજે ના પોગી જવાનું.
હા, અને પછી ત્યાં સાંજે જ લઈ લે, સણોસરા સાંજે જ લઈ લે.
આ સણોસરા હો, સણોસરા દી હાથમેથી પોગી જવાનું, એટલે 12-1 વાગ્યા સુધીમાં લઈ લે ગમે ત્યારે.
હા, રાતે 12-1 વાગ્યા સુધીમાં. અને બિલ ત્યારે ને ત્યારે આપી દે ખેડૂતોને કે પછી
હા, ત્યારે ને ત્યારે જ હિસાબ કિતાબ કરી.
જે હિસાબ થાય ત્યારે ને ત્યારે આપી દે. તો પછી આની પસંદગી કેવી રીતે કરે, કેવી રીતે ભાવ આપે એ જણાવો ખાસ.
પસંદગીમાં તો વ્યવસ્થિત માલ હોવો જોઈએ, નહીં જાડો, બહુ જાડો ન હોવો જોઈએ, બહુ પતલો ન હોવો જોઈએ, વ્યવસ્થિત હોવો જોઈએ.
સારો માલ, હા, માપસર નો જોવે. હા
એવી રીતે ઉતારવાનો હોય
હા
અને ટાઈમ ટુ ટાઈમ ઉતાર્યા કરવાનો હોય, એટલે રેડી માલ ચા કરે એમ.
હા હા. તમે કેટલા મહિનેથી ચાલુ છે તમારે? 2 મહિનાથી એક ધારો હાર્વેસ્ટ.
2 મહિનાથી એક ધારું ચાલુ છે. આ છેડે ઉતાર્યો તો ઓલા છેડે તૈયાર થઈ જાય.
હા, તો કપાસ કે મગફળી કરતા કેવું કરે આમાં?
આમાં તો હારામાં હારું 17 લાખ નો ઉતારી નાખ્યો આમાં, આ ખેતરમાં.
હા, ઓહો, અત્યારનો ઉતરી ગયો, બરાબર.
હા હા, હજી ચાલુ છે.
ઓકે, હજી જો ખેડૂત મિત્રો શરૂ છે અને 17 લાખનો હાલમાં ઉતાર નાખ્યો છે. જો આ ટેમ્પો છે ને વળી રહ્યો ને, આ ટેમ્પામાં ચડાવવાનું છે અને રાતે પાછા ખેડૂત મિત્ર પાછા ટેમ્પામાં ને ટેમ્પામાં હારે જાય અને સાંજે ટેમ્પામાં ને ટેમ્પામાં પાછા વહી આવશે.
પૈસા ગણી વી આવવાનો, પૈસા લઈને વી આવવાનો.
પૈસા લઈને વહી આવવાનું, ટેમ્પા માલ લઈને જવાનું અને વળતા પૈસા લઈને વહી આવવાનું.
હા, અને આ કટા છે ખાલી વેપારી નથી આપશે તમને.
ખાલી આપણને આપી દે પાછા જેટલા નવા આપે એમ ને.
હા, ખાલી કટા આ નવા આપે હો. હા, તમારે પછી ભરીને હવારમાં ઓલા ભરીને હવારમાંથી ભરવા માંડવાનો હાથ લગી.
ઓકે, એટલે જેટલા તમે ખાલી આ ભરેલા લઈ જાઓ એટલે આમાં તમને ખાલી આપી દે, એટલે વ્યવસ્થા થઈ જાય મતલબ.
હા, વ્યવસ્થા.
અને પછી આ રીતે સીવી લેવાનું એમ ને. આ ક્યાંક ક્યાંક
હા, એ તો હા, લીરાથી ન હોય, ઓલાથી હોય, દોરીથી સીવવાનો હોય.
હા દોરી તો દોરી નથી એટલે અત્યારે ટેમ્પર વાળી આ લીરાથી તમે સીવી દો.
હા, અને કોઈ વજન કરીને જતા હોય તો 41 કિલો જોખી લેવાનું.
હા, 41 કિલોની એક બેગ બનાવવાની, બીજું કાંઈ નહીં.
હા, એટલે 40 કિલો આપે આપણને વજન.
40 કિલો આપણે ગણાય.
હા, ભરી લેવાનું.
હા,
જો હવે જો ખેડૂત મિત્રો, આ જો અહીંયા ખેડૂત જ છે અને આ ભાઈ ખેડૂત છે. જો અત્યારે જો આ ટેમ્પામાં ચડાવવાના છે, બરાબર. જેટલો માલ આજનો પ્રોડક્ટ થયો છે એ બધો આ ટેમ્પાની અંદર ચડાવી દેવાનો છે. તમે જોઈ શકો છો અહીંયા હાર્વેસ્ટિંગ થયેલો માલ છે, ફર્સ્ટ ક્લાસ માલ છે બધો કમ્પ્લીટ અત્યારે જોઈ શકો છો. આ રીતે થપ્પો જ મારી દેવાનો હોય અને પછી એનું સેલિંગ કરી દેવાનું હોય છે.
હજી બગીચામાં જુઓ માલ કેટલો છે, લૂમ ઝૂમ.
અને ખેડૂત મિત્રો, હાલમાંય હજી એટલું પ્રોડક્શન લઈ લીધું તોય તમે જોઈ શકો છો અઢળક આખા ખેતરમાં જ્યાં જોવો ત્યાં શીંગું જ દેખાય તમને. પાછો ફ્લાવરિંગ શરૂ છે, એટલે કે ફાલે એટલો બધો છે. જો તમને આખા ખેતરમાં બતાવું, ફાલે અઢળક છે.
લે લે, કલમ કલમ કલમ.
જો શીંગું ફર્સ્ટ ક્લાસ છે અને ઉત્પાદન સારું છે અને એને પાણી અત્યારે આપવામાં આવી રહ્યું છે. લાગટ જ્યાં જોવો ત્યાં શીંગું જ દેખાય. જોવો તમે. હવે આ ખેડૂત મિત્ર આ પાછળની જે શીંગું છે એ બિયારણ માટે રાખે છે અથવા તો એને પછી પાકી જાય ને પછી દળવા માટે એનો ઉપયોગમાં લે છે.
બિયારણ.
તમે જોઈ શકો છો આખા ખેતરમાં આ રીતે નકરો શીંગું શીંગું જ દેખાય. જો લાગટ આ
હા, એના ભાઈ આજ આપણે ત્યાં આવ્યા ને આમ.
આખા ખેતરમાં. જો ખેડૂત મિત્રો, તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you, ધન્યવાદ, આભાર.